શહેરના સોમા તળાવ વિસ્તારમાં આવેલ ત્રિભુવનેશ્વર મહાદેવ મંદિરે શોભાયાત્રા યોજાઈ હતી. મહાશિવરાત્રિ પર્વને ધ્યાને લેતા વડોદરા શહેરના સોમા તળાવ વિસ્તારમાં આવેલ ત્રિભુવનેશ્વર મહાદેવ મંદિરે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. વિસ્તારના સ્થાનિક રહીશો દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી આ પ્રકારનું આયોજન કરવામાં આવે છે. આ યાત્રામાં વાજા બેન્ડ, ઘોડાગાડી સાથે ભગવાન શિવની પ્રતિમા બિરાજમાન કરાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
શું કહેશો?
શ્રી ત્રિભુવનેશ્વર મહાદેવ મંદિર ભારત પેટ્રોલ પંપની પાછળ આવેલું છે. છેલ્લા 10 વર્ષથી અમે શિવરાત્રિના દિવસે મહાદેવની શોભાયાત્રા કાઢીએ છીએ અને શોભાયાત્રામાં લગભગ 400થી 500 શિવ ભક્તો જોડાય છે અને અહીંયા મંદિરેથી નીકળીને આખું આમ સર્કલ ફરીને લગભગ 1 વાગે ભગવાન પરત પધારે છે અને 1 વાગે મંદિરે ભગવાનને બિરાજીને પછી લોકો પોતપોતાના ઘરે પધરામણી કરવા મહાદેવજીને લઈ જાય છે અને આખો દિવસ ભક્તિમય માહોલ રહે છે અમારા મંદિરમાં અને રાત્રે મહિલા મંડળનું ભજન હોય છે. અને લગભગ 400થી 500 વ્યક્તિઓ આવે છે અને દરેક સોસાયટીના નાકે ઠંડાનું આયોજન હોય છે, કોઈ જગ્યાએ ફરાળી પ્રસાદી હોય છે, કોઈ જગ્યાએ લીંબુ શરબત હોય છે. એટલે આખો અમારા શોભાયાત્રા રૂટની અંદર 8થી 10 સોસાયટીઓમાં દરેક લોકો સેવા કરે છે.
આપનું નામ?
ચંદનસિંહ વાઘેલા.